ઋતુકાળને અનુસરીને ઠાકોરજીને તેજાના મરી મસાલા તેમજ સૂકા મેવાથી ભરપૂર શુદ્ધ ઘીમાં બનાવેલ દુર્લભ એવા ખીચડાનો ભોગ ધરાવાય છે. તેને ધનુર્માસનો ખીચડો કહેવાય છે. માગસરથી શરૂ થઈ પોષ મહિનાની મકર સંક્રાંતિ સુધીમાં એક મહિનો શ્રીજી મહારાજ ઉત્તરાયણના પર્વ સુધી આ ખીચડો ધરતા હોય છે. ઠંડીની શરૂઆતમાં શ્રીજીના લાલન પાલનના ભાવ સ્વરૂપે શ્રીજીના સેવકો દ્વારા ભગવાન રણછોડરાયને તેજાના મરી મસાલા તેમજ ડ્રાયફ્રૂટ અને ચોખ્ખા ઘી, દાળ ચોખા મિશ્રિત આ ભોગ મંગળા આરતી તેમજ સ્નાન કર્યા બાદ બંધ બારણે આશરે અડધો કલાક ધરે છે. ત્યારબાદ આ પ્રસાદી સેવકો દ્વારા ભક્તોને પ્રસાદી રૂપે અપાય છે.
ખાસ કરીને ડાકોર ગામમાં જ બને છે અને એની અંદર દાળ, ચોખા, કાજુ, દ્રાક્ષ, બદામ, પિસ્તા, સફેદ મરી, તજ, લવિંગ, જાયફળ, જાવંત્રી, મોરસ અને ઘી નાખવામાં આવે છે.
ભગવાનને કેવી રીતે ધરાવવામાં આવે છે અને ભગવાન આ કેમ આરોગ્ય છે?
હા, એક મહિનો આ ધનુર્માસના મહિનામાં ભગવાનના ભગવાનના શરૂઆતથી જ આ ધરાવવામાં આવે છે.
આ ધનુર્માસનો ખીચડો બનાવી રહ્યા છે. આજે અમારું સાંજે ગેટ ટુગેધરનું એક ફંક્શન છે, જેને લઈને અમે ધનુર્માસનો ખીચડો બનાવી રહ્યા છે. આ એની જોડે ધનુર્માસના ખીચડા જોડે શાક છે રવૈયાનું, કઢી છે અને પાપડ જાતા હોય છે.
શું બના આની અંદર શું શું બના- બનાવટમાં ઉમેરવામાં આવે?
આની અંદર દાળ, ચોખા, ડ્રાયફ્રૂટ્સ, ઘી એ ઉપયોગમાં આવતું હોય છે. જેટલા દાળ ચોખા હોય છે એટલું જ ડ્રાયફ્રૂટ હોય છે અને એટલું જ ઘી હોય છે.
અહીં જે રણછોડજી ધરે છે આ ધનુમાસની ખીચડી, એ બાબતે અને તમે પણ આ જ રીતે લોકોને ખવડાવતા હો છો એ બાબતે?
હા, આ વર્ષ આ વર્ષો જૂની પરંપરા છે અને ઠાકોરજી આરોગતા હોય છે. આ એક મહિનો ધનુર્માસના મહિનાની અંદર ઠાકોરજી આરોગતા હોય છે, જેથી કરીને દરેક ભાવિક ભક્તો તથા સગા સંબંધીઓ ભેગા થઈને આ દર દરરોજ આ વસ્તુ ચાલતી હોય છે અને દરરોજ આ રીતના ગ્રુપમાં ખીચડીનું આયોજન થતું હોય છે.
આ ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ને ડાકોરમાં હાલ માગશર માસમાં આવતો વિશેષ, અમે જેને પર્વ કહીએ, જેને કહેવાય ધનુર્માસ, કે ધનુર્માસમાં માંગલિક પ્રસંગો નથી થતા અરે સૂર્યની ગતિ ઓછી હોય, ધનુર્માસમાં ભગવાનને ધાન ધરાવવામાં આવે છે. વિશેષ વાત કરીએ ડાકોર રણછોડરાયજી મંદિરમાં, તો રણછોડરાયજી મંદિરમાં ધનુર્માસ દરમિયાન મંગળા સમયનો ટાઈમ પણ બદલવામાં આવે છે. ડાકોર મંદિરમાં, આમ તો વૈષ્ણવ મંદિરમાં તેમજ દરેક મંદિરમાં ખીચડો ધરાવવામાં આવે છે, જેમાં વિવિધ પ્રકારનો હોય છે. દરેક સંપ્રદાયના પોતપોતાના નિયમ અનુસાર ભગવાનને સવારે પ્રાતઃકાલે ખીચડો ધરાવવામાં આવે છે. પણ ડાકોર મંદિરમાં વાત કરીએ તો જે ખીચડો ધરાવવામાં આવે છે, કેસર, ડ્રાયફ્રૂટ અને દાળ ચોખાની બરાબર ઘી, ભારોભાર ઘી સાથે ડ્રાયફ્રૂટ અને કેસર સહિત ભગવાનને અનેક પ્રકારના વિવિધ ડ્રાયફ્રૂટ તેજાના નાખીને ભગવાનને પ્રાતઃકાલે મંગળા દર્શન બાદ ભગવાનને ધનુર્માસનો ખીચડો ધરાવવા છે. એવું કહેવાય કે ધનના સૂર્યમાં ધાન ને મકરના સૂર્યમાં દાન. આ એક માસ ભગવાનને ધરેલો ખીચડાનો પ્રસાદ લેવાથી સૂર્યનું બળ પ્રાપ્ત થાય છે, કાર્યમાં સિદ્ધિ મળે છે અને મંગલ કાર્ય બંધ હોય વિષ્ણુની ભક્તિનું વિશેષ મહત્વ હોય. ડાકોર રણછોડરાયજી મંદિરમાં અનાદિકાળથી જ્યારથી વૈષ્ણવ સંપ્રદાયના નિયમો અનુસાર મંદિરની રચના થઈ છે ત્યારથી ભગવાનને આ એક માસ દરમિયાન ધનુર્માસનો ખીચડો ધરાવે છે. ભક્તો પોતે પણ ભગવાનને એનો અચ્છાવાર આપીને ખીચડો ધરાવે છે અને પોતાના સ્વજનોને, સગાવાલાઓને પ્રસાદ રૂપે અર્પણ કરે છે. ડાકોર મંદિરમાં ધરાતો ધનુર્માસનો ખીચડો જે એક માસ વિશેષ મહત્વ હોય, ટેસ્ટની દ્રષ્ટિએ તો બેસ્ટ જ છે, પણ પ્રસાદની દ્રષ્ટિએ સર્વ ગ્રહ બાધા દોષ નિવારણ અને વૃદ્ધિ સમૃદ્ધિને છપ્પન ભોગના ભોગ જેટલું પુણ્ય પ્રાપ્ત કરાવે એવો આ ધનુર્માસના ખીચડાનું મહત્વ ડાકોર મંદિરમાં હોય. પ્રાતઃકાલે મંગળા સમય પણ બદલાય છે, જેથી ઠંડીમાં વૈષ્ણવ આવી ભગવાનના આ વિષ્ણુ અવતાર એવા દ્વારકાધીશ રાજા રણછોડના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.